હાજી સર,
હાજી સાહેબ નમસ્કાર, રમણીકભાઈ કોટડીયા.
નમસ્કાર નમસ્કાર સર.
હાજી પૂછો.
હવે સર કાલે બે પ્રશ્ન રહી ગયા હતા, થોડાક આપણે ડિસ્ટર્બ કરાવેલા ને.
હાજી પૂછો લ્યો. હમ હમ હા હા.
અને સાહેબ હવે એકત્રીકરણની અરજી મામલતદારમાં આપી આપણે ત્યારે જમીન ઉપર એક જ બે સર્વે નંબર જમીન ઉપર બોજો છે.
હમ હમ બોજો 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 હમ હમ
હાજી હાજી. તો એ ભરવો પડે સાહેબ, ક્લિયર કરવું પડે કે?
જુઓ, બોજો ન ભરો તો શું થાય, આખી જમીન ઉપર બોજો આવે એટલે ભરવો જ પડે. જો બે એકત્રીકરણ થશે એટલે જૂના સર્વે નંબર ભૂસાઈ જશે, નવો સર્વે નંબર આવશે. હવે જો બોજા નોંધ રહી જાય તો આખી નંબર ઉપર બોજા નોંધ રહી જાય.
સર
બીજા નંબરમાં આપણને વાંધો ન હોય ને તો પણ કાયદાની દ્રષ્ટિએ ખોટું થાય, કારણ કે નવો સર્વે નંબર આવ્યો એટલે બોજાની જે અસર હતી એ કયા સર્વે નંબર ઉપર છે એ કાયદાકીય રીતે સાબિત કરવી અઘરી પડે.
હા,
માટે બોજા નોંધ ભરાવે ફરજિયાત ભરાવે. હા, અને એનઓસી લઈ અને રદ કરાવી નાખો બોજો.
એટલે અચ્છા, એટલે બોજો
બોજો રદ કરાવવાનું કહું ને ત્યારે બોજા નોંધ ઉડી નહીં જાય, નવી નોંધ પડી જશે. ખેડૂત ખેડૂતો ઘણા એવું સમજે છે કે આ નોંધ ઉડી જાય. રેવન્યુમાં એકવાર પડેલી નોંધ કોઈ દી ઉડી ન જાય, પણ એની ઇફેક્ટ આવી જાય.
બરોબર સર.
હાજી બોલો, બીજો પ્રશ્ન.
હવે એ બે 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 બંને સર્વે નંબર ઉપર જે એકત્રીકરણ બંને ઉપર બોજો છે.
બંનેના બોજા ભરાવશે. બોજા ભરાવી એનઓસી એનઓસી ખાસ દઈ દેજો.
અચ્છા અચ્છા,
બોજા ભરાઈ જાય ને એટલે એ સરકાર માટે કામ પૂરું થઈ ગયું, આપણા માટે બાકી રહ્યું. એનઓસી લઈને રજૂ કરી દેવાના પાછા. બોજા ભરી અને એનઓસી જ આપી દેવાના અને એની નોંધ પડાવી લેવાની.
બરોબર સર. યસ સર.
નહીંતર શું થશે, પાછું જૂનામાં લેણું ઊભું રહેશે તો વળી એનઓસીના એવા ઘણા પ્રશ્નો ઊભા થાય છે કે જ્યારે એને કરાવવા જાય અથવા તો ટુકડા પીડા હોય, પછી એકાદા ટુકડામાં કંઈ કામગીરી કરવા જાય કોઈ પણ રેવન્યુની, ત્યારે જૂની બોજા નોંધ કાઢીને ઊભી રહે. અને હવે તો પછી તમારે છે ને નવા સર્વે નંબરથી બોજા, આ બહુ અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છું. પછી શું થાય કે પછી તમે એનઓસી લેવા જાઓ ને જૂના સર્વે નંબરનું તમને આપે, એની પાસે તો નવા સર્વે નંબરનું કાંઈ છે નહીં.
હા હા
હવે જૂના સર્વે નંબર આપે તો આની અંદર એની અસર પાછી લાગુ ન પડે, કારણ કે હવે તમારો નવો સર્વે નંબર પડી ગયો હોય એટલે ગૂંચવાડો ઊભો થાય.
હા હા હમ
માટે બોજાનો બોજો ભરી દીધા પછી એનઓસી લઈ અને એની બોજા નોંધ પાડવા દેજો. ઓલું એક ફોર્મ આવે છે, ન હોય તો હું ફોર્મ મોકલી આપીશ તમને. એ ફોર્મ ભરીને બોજો રિમૂવ કરાવી નાખો, એટલે બોજા નોંધ એક અલગથી પડી જાય, બોજા મુક્તિની નોંધ પડી જવી જોઈએ.
sir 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 sir.
હાજી.
અને સાહેબ પ્રશ્ન એ હતો સાહેબ કે જમીનનું મારું વિભાજન થઈ ગયું, પછી એમાંથી રસ્તો નાના ભાઈને ચાલવાનો છે, આપવાનો છે મારે.
હમ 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 હા, એ મેં વાંચ્યું પણ હું તમારા મોઢે જ બોલાવવા માંગતો હતો.
હા હા હા, એટલે ચાર કડી એટલે કે
એમાં ક્ષેત્રફળ વાળું ખાસ પૂછજો મને.
હા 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 એટલે ચાર કડી એટલે આઠ ફૂટ મારે એને આપવાનો છે.
હમ
એટલે એવું મેં એવું
આઠને બદલે સાહેબ બાર ફૂટ આપો, આઠને બદલે બાર ફૂટ આપો. એ છે ને ભૂતકાળ હતો, જેથી ગાડા માર્ગનો પ્રશ્ન હતો. આજે શું થશે, હાર્વેસ્ટર આવશે, ડમ્પર આવશે, તો એ લઈ આવશે કેવી રીતે? એટલે આઠ ફૂટ કરો, ભલે ભાઈ ભાઈમાં ભાઈ હિસાબ લઈ લેજો એકબીજા પાસેથી.
હમ એટલે એકત્રીસ આ સાહેબ એકત્રીકરણ વિભાજન કરી ને પછી પાછા એના ટુકડા મેં કરવાના છે.
હમ હા હા.
એટલે એમાંથી મને એમાં જમીન આજે હું જે આપું એ મને આપી શકે એવું કંઈક નિયમ?
જો આપી શકે, પણ હું તમને એક બીજી કાયદાકીય માહિતી આપું. તમારા સગા ભાઈ છે ને,
સર સર
સગા ભાઈ છે ને જેને આપી છે જમીને, હવે સાહેબ એ આપણો દુશ્મન તો નથી કે જમીન એને કામમાં ન આવે એવી થઈ જાય.
હાજી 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 હાજી
એ તમે બાર ફૂટનો માર્ગ કાઢશો ને એ જમીન એને લખી દેશો ને ક્ષેત્રફળમાં બાદ કરશો ને તો એના માટે ધૂળ થઈ જશે. ધૂળ તો હોય જ જમીને, પણ હાવ ધૂળ થઈ જશે. એના કરતાં તમે એને અધિકાર આપો ને, અધિકારમાં તમે અમુક ટકા પૈસા ખાલી માગો ને, સમજાણું? જમીન તમારા કબજામાં જ રાખો. ઘણીવાર એવું થશે કે તમને બી નુકસાની થશે કે જમીન મુકાઈ ગયા પછી જ્યારે એને કરો ને તમે, આજની તો કાલ સાહેબ આપણે એવું નહીં વિચારવાનું કે એને કરવા લાયક ક્યાં જગ્યા છે, આજની તો કાલ કોક દી એનો ટાઈમ આવે. હવે એનો ટાઈમ આવે ત્યારે એ જગ્યા તમે એને આપી દીધી, હલણ એને કાંઈ કામનું નથી ને તો એ જગ્યા પૂરતી જવા પૂરતું અત્યારે હલણ છે. તમારી જગ્યામાંથી ક્ષેત્રફળ કપાણું અને એની જગ્યામાં તમને વધારાનું ક્ષેત્રફળ માનો કે તમને આપે છે, તો એ જગ્યામાં એનો માલિકી હક ભલે આવ્યો પણ એને કોઈ કામમાં નહીં આવે. તમે એને કરશો ને તો એને અનેક રસ્તા કનેક્ટિંગ રોડના મળી જવાના છે. માટે જગ્યા ક્ષેત્રફળમાંથી કાપો નહીં, એકબીજાની જગ્યા સરખી જ રાખો. હલણના વિશિષ્ટ અધિકારો કહેવાય. આપણે કુવામાંથી ભાગ આપીએ છીએ ત્યાં રૂપિયા થોડા લઈએ છીએ, ધોરીઓ નાખીએ કે પાઇપલાઇન નાખીએ તો રૂપિયા થોડા લઈએ છીએ. એમ એને પૈસામાં કન્વર્ટ ન કરો અને ટૂંકમાં પૈસા ભલે તમે ઉપલા એકબીજાની સમજૂતી લો પણ ક્ષેત્રફળમાં કાપો નહીં એને. સમજાણું મારો કહેવાનો ભાવાર્થ છે
સમજી સમજી સર
કે એ જગ્યા કોઈને કામમાં નહીં આવે, તમને બી કામ, તમે એને કરશો તો તમારી જગ્યા મૂકી દેવી પડશે. હવે નકશો તમારે બનાવશો તો કેવી રીતે બનાવશો? સાત નંબરમાંથી ક્ષેત્રફળ કાપશો કેવી રીતે? એ એ વિસંગતતાવાળો પ્રશ્ન અઘરો ઊભો થઈ જશે. અને કદાચ એ બધુંય કરી લીધું કાયદાની દ્રષ્ટિએ આપણે હોશિયાર હોય તો, માનો કે હું હોઉં તો એ બધું કરી લઉં, હાલો એ ટુકડો જુદો પડાવી આવીને, અને ઘણી વાર એ ટુકડો સીલ સરકાર પણ થઈ જાય એવું બને. એટલે ક્ષેત્રફળ કાપો નહીં, ક્ષેત્રફળ યથાવત રાખો. એને ખાલી સુખાધિકાર કહેવાય. હલણના રસ્તા રહ્યા ને ઇઝમેન્ટ રાઇટ કહેવાય. એને ઇઝમેન્ટ રાઇટના સ્વરૂપની અંદર તમે એને આપો. હા, બદલામાં તમારે ભાઈઓ ભાઈઓને ઉપરના રૂપિયાની કંઈક સમજૂતી કરવી હોય એ અંડર ટેબલ થઈ.
અચ્છા અચ્છા, કાયદેસરની સર.
હા, કાયદેસરમાં નોંધવાની નહીં એને ક્યાંય. હલણ તમે એમનામ જ આપો છો એને. હા, એ એ ક્યારે લખાવડાવું છું હું? ત્રીજી વ્યક્તિ પાસેથી જ્યારે જમીન ખરીદવાની થાય ને ત્યારે જો માર્કેટ ભાવે પૈસા દેવામાં આવતા હોય તો ત્યારે હું સલાહ આપું કે આમ કરો. માર્કેટ ભાવે પૈસા ન દેવામાં તો એમાં પણ હું એમ કહું કે ખાલી હલણનો રસ્તો લખાવીને સાત નંબરમાં નોંધાવી દો બસ. એનો દસ્તાવેજ કરવાની જરૂર નથી. ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર કરીને હું કહેતો હોઉં છું. તમારા કેસમાં તો સ્ટેમ્પ પેપર કરવાની જરૂર નથી. વિભાજન કરો ને ત્યારે લખી નાખવાનું એની અંદર, એ જ એગ્રીમેન્ટની અંદર.
એ જ એગ્રીમેન્ટ,
હા, એક જ એગ્રીમેન્ટમાં એક ક્લોઝ નાખીને લખી નાખવાનું અને સાત નંબરમાં એ જ એગ્રીમેન્ટના આધારે વિભાજન વખતે ચડી જશે, ન ચડે તો આપણે ચડાવડાવી દેવાનું, જેથી કરીને આવનારા આપણા છોકરાઓના અંદર અથવા તો આપણે એકબીજા કોઈને વેચીએ ત્યારે કજિયા ન ઊભા થાય.
બરોબર સર.
હા, ગાડા માર્ગ અંગેનો સુધારો બધા ખેડૂતો સાંભળે કે હવે ચાર કડી એટલે આઠ ફૂટનો નહીં રાખતા, બાર ફૂટ રાખજો, ઓછામાં ઓછો બાર પંદર, ઉપરના પૈસાની સમજૂતી કરી લેજો એકબીજા, પણ રસ્તો મોટો રાખો, કારણ કે બે બાજુ તાર મારી દેશો ને તમે, થાંભલાના તાર મારી દીધા પછી ટ્રેક્ટર માનો કે લઈને આવવું હોય, ભર ભરેલું ટ્રેક્ટર કેમ આવશે? જેથી ગાડા માર્ગ તેથી ટ્રેક્ટરે માનો કે આવી ગયું, હાર્વેસ્ટર કેમ આવશે?
હા, બરોબર સર.
જેસીબી કેવી રીતે આવશે? એટલે અને એમાંય ટર્ન આવતો હોય તો ખાસી મુશ્કેલી. એટલે રસ્તો મોટો રાખો, બંનેને ફાયદો થશે. ઉપરને ઉપરિયામણની સમજૂતી આપણે બીજા બે પ્રેક્ટિકલ બેન કરી લેવાની.
બરોબર.
ભલે ભાઈ.
હવે સર એક ત્રીજો પ્રશ્ન એ હતો સર.
હા હા.
કે અમારા બે બંને ભાઈના સવા છ સવા છ વિભાગ જમીન અરસપરસ અદલો બદલો કરવાનો છે.
હા હા.
તો એમાં કેટલી આપણે જમીનનું કેટલું એમનું સ્ટેમ્પ સ્ટેમ્પ ડ્યુટી એનું કેટલી ભરવી પડે? બારે સાડા બારે બાર વીઘાને ભરવી પડે કે સવા છ વીઘાને ભરવી પડે?
અદલો બદલો દસ્તાવેજ હોય તો જે મોટો કટકો હોય ને એટલે એક કટકાની જ ભરવી પડે, સરખો હોય તો.
બે બે સેમ જ છે સર.
હા, એક જ કટકાની સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડશે.
એક જ વિસ્તારમાં.
પણ પહેલા તો તમે આ એકત્રીકરણ થયા પછી છે ને સાદું વિભાજન મૂકજો ને, રદ નહીં થઈને ચડી જશે તો ચડી જશે. ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરીને સાદું વિભાજન મૂકો પહેલા તમે. સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરતા પહેલા.
હાજી,
રદ થાય તો હું આપણી નુકસાની ગઈ, હજાર રૂપિયાની નુકસાની ને એફિડેવિટ કર્યું એની જ, બીજી કઈ નુકસાની નથી.
બરોબર છે.
સમજાણું?
હા હા,
સામેથી સ્ટેમ્પ ડ્યુટી ભરવા નહીં જતા. ક્યાંનો છે? ખાલી જિલ્લો બોલો ને મને
રાજકોટ જિલ્લો છે,
અને તાલુકો.
ઉપલેટા.
નીકળી જશે, નવ્વાણું ટકા નીકળી જશે. હા, આવું બધું ઝીણું ક્યાં કાતવામાં આવે છે? રાજકોટ જિલ્લો એટલે મેં પૂછ્યો, પછી મને સંતોષ ન થયો એટલે મેં તાલુકો પૂછ્યો. રાજકોટ માનો કે લોધિકા હોય, લોધિકા આપણે આ રાજકોટનું પડધરી હોય, આ બાજુ જે છે અમારું રાજકોટ શહેરનું પૂર્વ પશ્ચિમ દક્ષિણ ઉત્તર દક્ષિણ હોય, ટૂંકમાં મહાનગરપાલિકાની અંદર જ્યાં ડેવલપમેન્ટ હોય ત્યાં, અથવા તો રૂડા એરિયા જ્યાં હોય, રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, ત્યાં થોડુંક વધારે ઝીણું કાતવામાં આવે.
હા,
હા, ન ન થાય તો આપણે કઈ જાજી નુકસાની છે નહીં, હજાર રૂપિયાની છે અને એટલે થઈ જશે નવ્વાણું ટકા તમારું.
હમ હમ હા, બરોબર સર. હમ હમ
કયો બીજો કઈ પ્રશ્ન?
બસ sir, okay, thank you sir, બહુ સરસ માહિતી આપી સર.
ભલે, હા હાજી, આવજો.
Okay, thank you.